રાજકોટમાં ગેમઝોન અગ્નિકાંડ પછી આરએમસીનો છબી સુધારવા એક નવતર પ્રયોગ સામે આવ્યો છે. છબી ખરડાયા પછી છબી સુધારવાનો આ પ્રયાસ કરવામાં આવ્યો છે. મહાનગરપાલિકાએ વિઝિટર્સ મેનેજમેન્ટ સિસ્ટમ શરૂ કરી છે. અરજદારોના પ્રશ્નોના નિરાકરણ માટે ઓનલાઈન સિસ્ટમથી રજીસ્ટ્રેશન, અરજદારની ફરિયાદ જે તે વિભાગના અધિકારીઓ સુધી નોટિફિકેશનથી પહોંચી જશે. ફરિયાદનું નિરાકરણ નહીં આવે તો આરએમસી કમિશનર પણ અરજદારને સાંભળશે. અરજદારોને કામ માટે ધક્કા ન ખાવા પડે તે દિશામાં આ પગલું લેવામાં આવ્યું છે.
આ ગ્રીવેન્સનું જેટલા પોર્ટલ્સ છે બધું ઇન્ટિગ્રેટ કરી નાખ્યું છે. એટલે હું ઉદાહરણ તરીકે આપને બતાવું તો કોઈ પણ વ્યક્તિ જો કમિશનરશ્રીને અહીંયા મળવા આવશે, પોતાનો ફક્ત એ મોબાઈલનો ઓટીપીથી વેરીફાઈ કરશે એટલે એમનો ક્યુઆર કોડ જનરેટ થશે અને એ ક્યુઆર કોડ થકી એમણે કોર્પોરેશનમાં આજ સુધી કરેલી તમામ એમની કમ્પ્લેન્સ, એના સોલ્યુશન શું આવ્યા, કેટલું પેન્ડન્સી છે, તમામ વસ્તુઓ અમારા ડેશબોર્ડ પર અહીંયા જ અમને દેખાશે. એટલે જ્યારે અમે મુલાકાતીને મળીએ ત્યારે મારી પાસે I I be very informed કે આટલા આટલા પ્રશ્ન છે. આ તમામ અમારા અધિકારીઓ છે એને પણ પુશ નોટિફિકેશન જશે કે કોઈ વિઝિટર આવ્યા છે, એ આ વિષય લઈને આવ્યા છે, તો એનું સમાધાન તમારી દ્રષ્ટિએ શું છે.